આપ જોઈ રહ્યા છો Spark Today News. પાદરાના ભાજપના નગરપાલિકાના સદસ્ય નય ભાવસાર અને સરસવણીના મહિલા સરપંચના પતિ અલ્પેશ પટેલ વચ્ચે આક્ષેપ પ્રત્યાક્ષેપ સાથે જ પાદરામાં રાજકારણ ગરમાયું છે. પાદરામાં છેલ્લા ઘણા દિવસોથી સરસવણી ગ્રામ પંચાયતના રૂપિયા ચાર લાખ પચાસ હજાર પાદરા નગરપાલિકાના પૂર્વ કારોબારી ચેરમેન તથા હાલના સદસ્ય નયન ભાવસારે ચેક બનાવીને કથિત ભ્રષ્ટાચાર આચર્યો હોય તે બાબતનો વિવાદ ભારે ચર્ચા જગાવે છે. નયન ભાવસાર દ્વારા સોશિયલ મીડિયામાં તેઓએ અલ્પેશ પટેલ સામે આક્ષેપો કર્યા હતા અને વિડીયો સોશિયલ મીડિયામાં મૂક્યો હતો. તે અંતર્ગત હાલ રાજકારણ ગરમાયું છે.
મેં સોશિયલ મીડિયામાં મારા વિરુદ્ધ જે મેં આક્ષેપ કર્યા હતા નયન ભાવસારના, કે જે મારા ગામમાંથી સાડા ચાર લાખ રૂપિયા લઈ ગયા છે, તો નયન ભાવસારના વીડિયો જોયા બાદ હું આજે સમક્ષ Media સમક્ષ જે પ્રતિક્રિયા આપી રહ્યો છું કે એ ભાઈ જે વાત કરતા હતા દલાલની, કે સરસવણીના સરપંચના પતિ જે દલાલ છે, તો દલાલ તો હું નથી, દલાલ તો એ લોકો છે કે જે એક જ ચાલે, એક જ ચાલે, એક જ ચાલે. તમે વીડિયો જોયા હશે. અને બીજું કે ધારાસભ્યએ બી મારા પર જે આક્ષેપ કર્યા કે ભાઈ હવનમાં હાડકા નાખ્યા, આ નાખ્યા, તે નાખ્યા, પણ આ વાત તો જૂની થઈ ગઈ સાહેબ. એ હાડકા નાખવાનું કામ તો તમે બે હજાર સત્તરમાં ચાલુ કર્યું હતું કે જે જસપાલસિંહ વખતે, અને અત્યારે જસપાલજીએ જે લાઈવ કર્યું ને એ જરા સાંભળો. જસપાલસિંહે તો બોલાયા નતા ને તમે ગયા હતા ત્યાં આગળ સામેથી. એટલે આ જે બધી વાત છે ને એ બધી ખોટી છે, બરાબર છે. બીજું કે હું તો મારો ધંધો કરીને અઢીસો જણના ઘર ચલાવું છું અને સોશિયલ મીડિયામાં મને કોઈ આમંત્રણ નતું, મને કોઈ પણ ડીનું કે કોઈ પણનું આમંત્રણ નતું. એ આમંત્રણના કારણે મેં મારી રીતના ડિબેટ મારી ગોઠવી દીધી હતી. બાકી મને ખબર હોત કે મારું આમંત્રણ છે, મારો વહીવટ કરવાનો છે, તો હું ત્યાં હાજર હોત તમારી જોડે, બરાબર. એટલે મને કોઈ આમંત્રણ નતું અને આમંત્રણ આપતા હતા તમે કે હું હું મહેમાન છું અને સરસોણી આવ્યો છું, તો તમારા ગોરિયા દ્વારા પિનાકીનભાઈ સુરેશભાઈ છે ને મારા ગામમાં પચીસ જણને ફોન કર્યા છે, તો આમંત્રણ નતું તો કઈ રીતના ફોન કર્યા તમે, બરાબર છે. અને જે ભ્રષ્ટાચાર અંગેનો આક્ષેપ કરે છે ને કે સારો વહીવટ છે નહીં, તો એ વહીવટ તો તમારે તમારો પાદરામાં જોવાનો છે કે તમારા મયંકભાઈ તમારા પ્રતાપે છે ને પેલું ગટરમાં પાણી ભરાયું રોડ પર, ગટરનું પાણી છોકરાનો જીવ ગયો છે, એ તમારે તમારો વોર્ડ જોવાનો છે, સરસોણી નથી જોવાનું. સરસોણીના તો તમે ચાર લાખ પચાસ હજાર લઈ ગયા છે, લઈ ગયા છે, લઈ ગયા છે. અને આ ચાર લાખ પચાસ હજાર વિરુદ્ધ છે ને મહિનામાં તો ફરિયાદ દાખલ થશે ભાઈ, તારે સાબિત થશે કે અમે દલાલ છે કે દલાલ તમે છે.